જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, શિયાળામાં રોજ ખાવાનું મન થાય એવો મસ્ત આપણે આજે બાજરાનો વેરાયટી બનાવશું. તમે આ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ગ્રીન ભાજીથી ભરપૂર અને બાજરો અને ભાજી કોઈ પણ ગ્રીન વેજીટેબલ્સ ખાવા બહુ જરૂરી છે ફ્રેન્ડ્સ. આ વિસરાતી જતી શિયાળાની વાનગી એકવાર તમે ખાશો તો રોજ ખાવાનું મન થાય એવી છે. સો બનાવવાનું શરૂ કરીએ. સો એક બાઉલમાં લઈએ છીએ બાજરો. ફ્રેન્ડ્સ, બાજરો ગ્લુટન ફ્રી છે અને હાઈ ઇન ફાઈબર છે. લઈશું મેથીની ભાજી. ફ્રેન્ડ્સ, તમને ભાજી જેટલી ઓછી વધારે નાખવી એટલી નાખી શકો છો. પાલક ને પાલક અને મેથી તમે બે અડધી અડધી પણ નાખી શકો છો. આપણે લોટ ઓછો લઈશું અને ભાજી વધારે લઈશું. એકદમ મસ્ત ગ્રીન આપણે વેરાયટી બનાવીએ છીએ. દહીં થોડું ખાટું હોવું જોઈએ. આદુની પેસ્ટ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, હળદર. ફ્રેન્ડ્સ, હળદર બહુ જ ઓછી નાખજો. તલ તો બહુ જ જરૂરી છે ઠંડીમાં ખાવા અને આમાં તમને એનો ક્રંચ પણ બહુ સરસ લાગશે. મીઠું સ્વાદ પ્રમાણે, શેકેલી સિંગ. ફ્રેન્ડ્સ, આમાં તમને સિંગના એક એક ક્રંચ આવશે અને સિંગ is full of protein. ધાણા જીરું પણ બહુ જ ઓછું નાખવાનું છે. મેં ફક્ત 5 ચમચી લીધું છે. હવે આપણે વઘાર કરશું. સો એને માટે વઘારિયામાં તેલ ગરમ કરીએ ને તેલ ગરમ થાય એટલે લઈશું રાઈ. રાઈને તતડવા દઈએ ને જેવી રાઈ તતડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ તતડી ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરશું. હવે લઈશું લસણની પેસ્ટ, હિંગ અને લીમડાને થોડો આ રીતે કાપીને નાખજો, બહુ જ સરસ લાગશે. હવે બધું મિક્સ કરીને આપણે આને જે આપણે મિક્સચર બનાવ્યું છે બાજરાનું એમાં એડ કરશું. ફ્રેન્ડ્સ, તમે લસણ સીધું કાચું પણ નાખી શકો છો, પણ જે ગરમ થાય ને લસણ આ રીતે એની ફ્લેવર વધારે આવે છે. હવે આને આપણે મિક્સરમાં મિક્સ કરી દઈએ ને બધું એકવાર પહેલાં હાથથી હલાવી દઈએ. હમણાં પાણી નથી નાખવાનું, કેમ કે ભાજીમાંથી પાણી છૂટું પડશે અને દહીંથી પણ બરાબર પહેલાં આપણે બધું મિક્સ કરી કાઢીએ છીએ પાણી નાખ્યા વગર. સો તમે જોયું, એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો લોટ ઓછો અને ભાજી વધારે અને એક એક બાઇટમાં તમને સિંગ અને તલના ક્રંચ આવશે. ફ્રેન્ડ્સ, આ શિયાળામાં તો ખાવાની મજા આવી જાય.
હવે આ મિક્સ કર્યા પછી તમે આની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ. હવે આપણને આમાં જોઈશે પાણી. સો દહીંમાં જેટલું મિક્સ થાય એટલું આપણે હમણાં કરી લીધું છે. હવે પાણી ધીરે ધીરે નાખીને આપણે થીક બેટર જેવું બનાવવાનું છે. આ બેટર નથી બનાવતા ફ્રેન્ડ્સ, આપણે આ જરા સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સીનું મિક્સચર બને એ ટાઈપનું કરવાનું છે. હવે તમે જુઓ કે આ ટાઈપનું હોવું જોઈએ, નથી બહુ એકદમ ઢીલું અને નથી બહુ થીક. આ તમે જમવામાં કે નાસ્તામાં ગમે તેમાં ખાઈ શકો છો. હવે આની કન્સિસ્ટન્સી જુઓ, બહુ થીક પણ નથી અને એકદમ રની પણ નથી અને ફૂલ ઓફ ગ્રીન ભાજી, સુપર હેલ્ધી બનશે. હવે આને આપણે ઢાંકીને 5 મિનિટ સેટ થવા જઈએ, એટલે જેટલું એબ્ઝોર્બ પાણી થવાનું હોય એટલું થઈ જશે. હવે 5 મિનિટ રહીને ખોલીને જોઈએ ને પાછું મિક્સ કરશું. અહીંયા મારે બહુ થીક નથી થઈ ગયું, આ જ કન્સિસ્ટન્સી મને બરાબર લાગે છે. અને જો તમારે બહુ થીક થઈ ગયું હોય તો તમે 1 કે 2 ટેબલ સ્પૂન પાણી નાખજો, અને જો એકદમ ઢીલું થઈ ગયું હોય તો 1-2 ટેબલ સ્પૂન તમે બાજરાનો લોટ પણ નાખી શકો છો. પણ કન્સિસ્ટન્સી આ રીતની સેમી થીક હોવી જોઈએ. હવે તમે આ બનાવવા માટે તૈયાર હો ત્યારે જ ઈનો નાખવાનો. સો અહીંયા હવે આપણે લઈશું ઈનો. ઈનો નાખ્યા પછી એક જ ડિરેક્શનમાં આ રીતે ફેલાવવાનું, એટલે એકદમ સરસ ફાઇન ફ્લફી થશે અને રૂ જેવા પોચા અને ઉપર ફાઇન કડક પડ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, પરફેક્ટ કન્સિસ્ટન્સી ઈનો નાખ્યા પછી પણ છે. સો આ સ્પ્રેડેબલ સેમિથિક કન્સિસ્ટન્સી છે. હવે લઈશું એક નોનસ્ટિક પેન. પેન થોડી ગરમ થાય એટલે લઈશું ઘી અથવા તેલ. હવે એમાં સ્પ્રિંકલ કરશું થોડા તલ લઈશું. ફ્રેન્ડ્સ, ઠંડીમાં તલ ખાવા બહુ જ જરૂરી છે અને લીમડાના આ રીતે કટકા કરશું. લીમડો પણ હેલ્થ માટે બેનિફિટ્સ છે. હવે એક ચમચો ભરીને આપણે બનાવેલું મિક્સચર લઈશું અને એને ઇવનલી સ્પ્રેડ કરશું. બહુ થીક પણ નહીં અને બહુ થીન પણ નહીં, મીડિયમ સાઇઝની પેનકેકની જેમ આપણે આ chamchamiya બનાવી રહ્યા છીએ. હવે બરાબર સ્પ્રેડ કરી લીધા પછી હવે પાછું આના ઉપર આપણે તલ લઈશું અને લીમડો લઈશું. આમાં તમને તલના ક્રંચ તો બહુ જ મજા આવશે, કેમ કે આ આપણે શેકી રહ્યા છીએ એટલે ઉપરના પડ ક્રન્ચી થશે. હવે આપણે આને ઢાંકીને લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ કૂક કરવાનું છે. લો ટુ મીડિયમ ફ્લેમ 2 મિનિટ થઈ જાય એટલે ખોલીને જોઈશું.
ને જોવાનું કે ઉપરનું લેયર થોડું ડ્રાય લાગે છે કે નહીં. સો અહીંયા ઉપરથી થોડું ડ્રાય થઈ ગયું છે અને જો ઉપરથી ડ્રાય ન થયું હોય તો પાછું કવર કરીને 1 મિનિટ કૂક કરજો. અહીંયા મારે ઉપર થોડું ડ્રાય થઈ ગયું છે એટલે આપણે સાઈડ ચેન્જ કરશું ને સાઈડ ચેન્જ કરતાં પહેલાં પાછું તેલ કે ઘી લઈને હવે ચેન્જ કરીએ. તમે આ જોઈ શકો છો કે ઉપર થોડું ડ્રાય છે અને નીચે પણ સરસ મસ્ત ક્રન્ચી થઈ ગયું છે. ઉપર જે આપણે લીમડો ને તલ નાખ્યો છે એનો ક્રંચ એક એક બાઇટમાં બહુ મજા આવશે ને અંદર સિંગનો ક્રંચ આવશે. હવે પાછું આને કવર કરીને 2 minute low to medium flame પર આને કૂક કરશું. 2 મિનિટ થઈ જાય એટલે ખોલીને જોવાનું. હવે આપણે કવર કરવાનું નથી ફ્રેન્ડ્સ, હવે કવર નથી કરવાનું ને કવર કર્યા વગર થોડી થોડી વારે એને આ રીતે જેન્ટલી પ્રેસ કરતા જવાનું અને તમને જોઈએ એટલા ક્રિસ્પી કરવાના અને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરવાની છે, એટલે બેઉ સાઈડ તમને જોઈએ એટલી ક્રિસ્પી કરવાની. સો તમે જોયું કે કેટલું ક્વિક અને ઇઝી છે. બાજરાનો લોટ અને ભાજી ઘરમાં હોય તો આ ઝટપટ બની જાય છે અને શિયાળામાં તો આ ખાવું બહુ જ જરૂરી છે. તમને બધી ભાજી મળી જશે અને બાજરો બહુ જ ગુણકારી છે. હવે બેઉ સાઈડ પરફેક્ટ ક્રિસ્પી થઈ ગઈ છે અને આને આપણે હવે જેટલી તમને ક્રિસ્પી વધારે કરવી હોય એ કરજો, પણ કવર કર્યા વગર કરજો. હવે મારે માટે આ પરફેક્ટ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે હું આને બહાર કાઢીશ. અને ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે આ બહાર કાઢો ત્યારે વાયર ગોઝ પર મૂકજો, એટલે નીચેથી જે વરાળ હોય એનાથી આ સોગી નહીં થાય છે. અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે વાયર ગોઝ પર મૂકવાનું. સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી આપણી ગ્રીન chamchamiya તૈયાર છે. એમ નેમ દહીં, કેચઅપ, ચટણી કશાની વગર તમે ખાઈ લેશો એની ગેરંટી છે. સેમ વે બીજા બનાવવાના. ફ્રેન્ડ, શિયાળામાં બાજરો અને ગ્રીન ભાજી ખાવી હેલ્થ માટે બહુ જ જરૂરી છે અને આ તમે ઠંડા ખાશો તો પણ ગમશે. જેમ જેમ બનતા જાય એમ ખાતા જશો, એટલા ટેસ્ટી. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ગ્રીન, કેમ કે આપણે લોટ ઓછો લીધો છે ને ભાજી વધારે લીધી છે. અને એક એક બાઇટમાં તમને તલ, લીમડો અને સિંગના ક્રંચ આવશે. અને ફ્રેન્ડ્સ, સિંગ પણ ફૂલ ઓફ પ્રોટીન છે. સુપર હેલ્ધી વેરાયટી છે ફ્રેન્ડ્સ. આ શિયાળાની સુપર ટેસ્ટી હેલ્ધી વસ્તુ છે.
બાળકોને પણ બહુ ભાવશે. હવે તમે પાછો આનો લુક જુઓ, બાજરાના મસ્ત ગ્રીન chamchamiya જોતાં જ ખાવાનું મન થઈ જાય અને જોતાં જ તમને આઈડિયા આવી જશે કે કેટલું સુપર હેલ્ધી છે ફ્રેન્ડ્સ. બાજરાના રોટલાની બદલે તમે આ રીતે chamchamiya બનાવશો તો તમને શાકની પણ જરૂર નહીં પડે, એટલા મસ્ત ટેસ્ટી છે ને એક એક બાઇટમાં તમને તલ, સિંગ ને લીમડાનો ક્રંચ આવશે ફ્રેન્ડ્સ. મસ્ટ ટ્રાય રેસીપી, તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.